નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે આયોજિત ત્રિદિવસીય મિલેટ્સ મહોત્સવને મેયર પિંકીબેન સોનીએ શહેરીજનો માટે ખુલ્લો મૂક્યો હતો, જ્યાં પ્રદર્શન અને વેચાણ માટેના 50 સ્ટોલ છે. વડોદરાના મેયર પિંકીબેન સોનીએ ઉપસ્થિત સૌને દૈનિક આહારમાં મિલેટ્સનો સમાવેશ કરવાનો અનુરોધ કરી "Millets for India, millets for health" સૂત્રનું ઉચ્ચારણ કર્યું હતું. મિલેટ્સ એ માનવજાત અને પર્યાવરણ બંને માટે સ્વાસ્થ્યકારક છે તેમ જણાવી તેમણે યુવા પેઢીને જંક ફૂડથી દૂર થઈને શ્રી અન્ન સમાવિષ્ટ આહાર શૈલી અપનાવવા અનુરોધ કર્યો હતો. મિલેટ્સ મહોત્સવ જેવા સાર્થક આયોજન થકી નવી પેઢી અન્નના ફાયદાઓ અને ગુણોથી જાગૃત થશે તેવો વિશ્વાસ મેયરે વ્યક્ત કર્યો હતો.
આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા 2018ના વર્ષથી મિલેટ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આદરણીય મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા આ મિલેટ મહોત્સવને દિશામાં દેશ અને દુનિયામાં જ્યારે આપણે મિલેટને રૂબરૂ કરાવી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં પણ આદરણીય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ ઉત્કૃષ્ટ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રીશ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં સમાવિષ્ટ સૌ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓમાં 1 માર્ચથી 3 માર્ચ સુધી પ્રતિ વર્ષ દર વર્ષે 3 દિવસ સુધી આ મિલેટ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. એ અન્વયે આજરોજ વડોદરા શહેરમાં આજરોજ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજથી 3 દિવસ સુધી મિલેટ મહોત્સવના માધ્યમે વડોદરા શહેરની જનતાને આપણા ધાન છે, જે મિલેટ્સ છે, જેને કહી શકાય કે આખા ધાન, જાડા ધાન, જે સ્વાસ્થ્ય માટે ખરેખર ખૂબ જ મહત્ત્વના પણ છે, એ પોષક આહાર પણ છે અને પૂર્ણ આહારમાં પણ જેનો સમાવેશ થતો હોય છે, જેમ કે જુવાર છે, બાજરી છે, નાગલી છે, કિટ્ટુ છે, રાગી છે, કોદરી છે, એવા અઢળક અનેક જે અને આપણા દેશના ઘણા બધા રાજ્યોનું આ પ્રમુખ ઉત્પાદન પણ છે. કારણ કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, તો વિવિધ ખેત પેદાશો પણ આપણું પ્રાધાન્ય હોય, ત્યારે દેશ અને દુનિયામાં આપણા આ મિલેટ્સ દ્વારા જે સ્વાસ્થ્યની સમૃદ્ધિનો વૈભવ છે તે દેશ અને દુનિયામાં પણ લોકોને પ્રાપ્ત થાય એ દિશામાં આદરણીય વડાપ્રધાનશ્રીએ જે પગલું ભર્યું છે એ પગલાંને અનુસરતા આપણે સૌ પણ લોકોને સ્વાસ્થ્ય અર્પી શકીએ તે દિશામાં આ મિલેટ મહોત્સવના આયોજન દ્વારા આપણે એમાં સૌ સાથે મળી અને એમાં ભાગ પણ લઈએ.
આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડાએ પણ અન્નને લોકોની સુખાકારી અને ખેડૂતોની આર્થિક સદ્ધરતાનો પાયો ગણાવ્યો હતો. આજની પેઢી વજન ઘટાડવા અને ફિટ રહેવા માટે ડાયટ પાછળ ખૂબ ખર્ચ કરે છે, પરંતુ અનેક પોષક તત્વોથી ભરપૂર એવા જાડા ધાન્યથી તેઓ અજાણ છે. ગાયત્રીબા મહિડાએ શહેરીજનોને આ મિલેટ્સ મહોત્સવ દરમિયાન સ્ટોલની મુલાકાત લેવા ખાસ અનુરોધ કર્યો હતો.
આજે વડોદરા મહાનગરપાલિકામાં મિલેટ્સ મહોત્સવનું ઉદ્ઘાટન થયું છે. આ કાર્યક્રમ 3 દિવસ ચાલવાનો છે. આપના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ દરેક નાગરિકને મિલેટ્સ વિશેની જાણકારી મળે અને મિલેટ્સનું જે ઉત્પાદન છે એ વધે અને દરેક નાગરિક આ મિલેટ્સ એટલે કે જાડા ધાન્ય એનો ઉપયોગ કરે એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ 8 મહાનગરપાલિકાઓમાં થવાનો છે, જેમાં દરેક નાગરિકને આ મિલેટ્સ વિશેની જાણકારી મળે, તેમાંથી નવી નવી જે વાનગીઓ બને છે એનો ઘરમાં ઉપયોગ કરે અને આ જે ધાન છે જાડું ધાન એનો વપરાશ વધે અને આપણો રાજ્યમાં ખેતી પ્રધાન દેશ છે આપણો ભારત દેશ, તો દરેક ખેડૂત આનું ભરપૂર માત્રામાં વાવેતર કરે અને એનો ઉપયોગ વધે એવી મારી ઈચ્છા છે. જય ભારત, જય ભારત.
મિલેટ્સ મહોત્સવના ઉદ્ઘાટન કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ કમિટીના chairman doctor Sheetal Mistry, collector Bijal Shah, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષીબેન ચૌહાણ, કૃષિ અને બાગાયત વિભાગના અધિકારીઓ, સખી મંડળની બહેનો, સ્ટોલ ધારકો તેમજ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા ખાતે વડોદરા જિલ્લાનો મિલેટ મહોત્સવ અંતર્ગત 1, 2 અને 3 તારીખે મિલેટ મહોત્સવ યોજવામાં આવેલ છે. આ મિલેટ મહોત્સવમાં આશરે 50 જેટલા સ્ટોલ છે, જેમાં મિલેટ્સનું મહત્ત્વ સમજાવતા સ્ટોલો, મિલેટ્સનું આયુર્વેદિક મહત્ત્વ સમજાવતા સ્ટોલો, હેન્ડીક્રાફ્ટના સ્ટોલો તેમજ લાઈવ ડેમોના પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. તો વડોદરા જિલ્લાની, વડોદરા મહાનગરપાલિકાની તમામ જનતાને હું અપીલ કરું છું કે મિલેટ્સનું મહત્ત્વ સમજો અને આપ લોકો મેક્સિમમ આ બધા સ્ટોલ્સની અને આ મહોત્સવની મુલાકાત લો. આભાર.
અહીં મિલેટ્સ વાનગીઓનું વેચાણ, સજીવ ખેતી અને કુદરતી ખેતીની પેદાશોનું વેચાણ અને હસ્તકલા સ્ટોલ સહિત રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. લાઈવ ફૂડ અને લાઈવ ડેમોના કુલ 12 સ્ટોલ પણ અન્નની વિવિધ વાનગીઓ, બીજનું વિતરણ, નિદર્શન કરવામાં આવી રહ્યું છે. આ સિવાય અન્ય 50 જેટલા સ્ટોલમાં એમએસ યુનિવર્સિટીની અન્નની વાનગીઓ તથા આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા શ્રી અન્નનું નિદર્શન કરવામાં આવી રહ્યું છે.
અમારી સંસ્થા ઉત્તરસંડા નડિયાદ ખાતે અમારી સંસ્થા કામ કરે છે. અમારી સાથે 45 બહેનો, આજુબાજુના ગામડાની બહેનો કામ કરે છે. અમે લોકો લોકડાઉનથી અમારું કામ શરૂ કર્યું છે અને લોકડાઉનથી જ્યારથી અમે કામ શરૂ કર્યું ત્યારથી મિલેટ્સનું જ અમે લોકો કામ કરીએ છીએ અને અમને ગવર્મેન્ટ તરફથી બહુ જ સારો સાથ સહકાર મળ્યો છે. અમને આજના દિવસ માટે બી અમને સામેથી એ લોકોએ પ્રમોશન માટે અમને એમને ઇન્વિટેશન આપ્યું હતું, તો આજે અમે એમની સાથે અહીંયા જોડાયેલા છે.
જશોદા ગીર ગૌશાળા અમારી પોતાની ગૌશાળા છે ગીર ગાયની, પાદરા તાજપુરા ખાતે. અને અમે ત્યાં આગળ પંચગવ્યના બધા 13-14 ઉત્પાદનો બનાવીએ છીએ, જે તમે આપ જોઈ શકો છો બેનરમાં અને અહીંયા પણ છે. એમાં પંચગવ્ય નસ્યઘૃત જે છે, એલર્જી, માઇગ્રેન, સાઇનસ, નસકોરા બોલતા હોય, ઊંઘ સરખી ના આવે, એ બધી તકલીફ માટે પંચગવ્ય નસ્યઘૃત છે. પીડાંતક છે જે ઘીમાંથી બનેલું છે. એ ઉપરાંત પણ ગોબરમાંથી ઘણી બધી બધી ધૂપ છે, ધૂપકપ છે, મોબાઈલ સ્ટેન્ડ છે, ગોબરમાળા છે. આ બધું જ અમે સંપૂર્ણ ગોબરમાંથી બનાવીએ છીએ. ગોનાઇલ જે ગૌમૂત્ર અર્ક અને લીમડાના અર્કમાંથી બનાવીએ છીએ. તો આ મુખ્ય અમારો આશય એવો છે કે આપણી જે ગૌ માતાઓ ગૌ સંસ્કૃતિ જે ભૂસાઈ રહી છે એને આપણે જીવંત રાખીએ. ગાય માતાને જે કતલખાને જાય છે એને ફક્ત ને ફક્ત આપણે દૂધ માટે ન પાલવતા, એની ગૌમૂત્ર અને ગોબરને સાચું મૂલ્યવર્ધન કરીએ અને દરેક ગૌ પ્રોડક્ટ એ લોકો સુધી પહોંચે, સમાજ સુધી પહોંચે અને આપણી ગાય માતા જીવંત રહે, આ અમારી ગૌશાળાનો મુખ્ય આશય છે.
શું નામ આપનું?
Siddhi Birjubhai Patel.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.